નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ ચારના ગણિત વિષયની તારીખ સત્તર બે બે હજાર ચોવીસની જે ekam kasoti છે તેનું સોલ્યુશન જોવાના છીએ. જોઈએ પ્રશ્ન નંબર એક, નીચેની પેટર્ન પૂર્ણ કરો. ટોટલ પાંચ ગુણનો આ પ્રશ્ન છે. તો મેં સરસ રીતે આખા જ પ્રશ્નની પેટર્ન પૂર્ણ કરીને તમને આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, તારીખ સત્તર બે બે હજાર ચોવીસના દિવસે ધોરણ ચારની જે ગણિત વિષયની જે ekam kasoti છે તેના પ્રશ્ન ઓરિજિનલ પ્રશ્ન બેંકની સોલ્યુશનની પીડીએફ તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી જવાની છે. અને તે એપ્લિકેશન મેળવવા માટે તમારે પીડીએફ મેળવવા માટે તમારે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે. અને જો તમારે તેને વોટ્સઅપ પર જોઈએ છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર મેસેજ કરવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના બધા જ વિષયની જે સમજૂતી છે, સ્વાધ્યાય છે, સ્વાધ્યાયન પોથી છે, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજા ઘણા બધા વસ્તુની સોલ્યુશન છે તે તમને આપણી ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પર મળી જશે. જોઈએ પ્રશ્ન નંબર બે, નીચેના આપેલી આકૃતિમાં કેટલામો ભાગ રંગીન છે તે જણાવો. પહેલી આકૃતિમાં છે તેનો એક દૃત્યાંશ ભાગ, બીજી આકૃતિમાં એક ચતુર્થાંશ ભાગ, ત્રીજી આકૃતિમાં એક દૃત્યાંશ ભાગ, ચોથી આકૃતિમાં એક ટકા ભાગ અને પાંચમી આકૃતિમાં એક ચતુર્થાંશ ભાગ છે તે રંગીન છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, ભાગાકાર કરો. તો સરસ રીતે મેં તમને ભાગાકારના દાખલા ગણીને આપેલા છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, જોડકા જોડો. જે પહેલી આકૃતિ છે તેને આપણે અડધા સાથે જોડીશું અને અડધાને આપણે ઓપ્શન સી એકના છેદમાં બે સાથે જોડીશું. બીજી આકૃતિ છે તેને એક ચતુર્થાંશ સાથે જોડીશું અને તેને આપણે ઓપ્શન ડી એકના છેદમાં ચાર સાથે જોડીશું. ત્રીજી આકૃતિને આપણે પૂરા સાથે જોડીશું, તેને આપણે ઓપ્શન બી ચારના છેદમાં ચાર સાથે જોડીશું. ત્રીજી આકૃતિને આપણે ત્રણ ચતુર્થાંશ સાથે જોડીશું અને તેને આપણે ઓપ્શન એ ત્રણના છેદમાં ચાર સાથે જોડીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલી વસ્તુમાંથી સૌથી ભારે ઉપર ચોરસ અને સૌથી હલકી ઉપર ગોળ કરવાનું છે. તો પેન્સિલ ઉપર ગોળ આવશે, પાણીની બોટલ ઉપર ગોળ આવશે, લેપટોપ ઉપર ચોરસ, કંપાસ પેટી ઉપર ચોરસ, કાર ઉપર ગોળ, સ્કૂલ બેગ ઉપર ચોરસ, પલંગ ઉપર ચોરસ, માપપટ્ટી ઉપર ગોળ, વિમાન ઉપર ચોરસ અને કાગળ ઉપર ગોળ કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી વોટ્સઅપ ચેનલની અંદર જોઈન થઈ જજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.